શહેરમાં ભારે વાહનોમાં બેફામ પ્રવેશ અને સતત વધતા માર્ગ અકસ્માતોના પગલે ટ્રાફિક પોલીસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. રાહુલ લોજ મોલ પાસે ડમ્પર ચાલક દ્વારા બાઇક ચાલકને ટક્કર મારતા તેનું ઘટનાસ્થળ પર મૃત્યુ નીપજ્યું હતું. Surat પોલીસની ટ્રાફિક વિભાગ એક્શન મોડમાં આવી ત્યારે ડમ્પર ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. શહેરમાં સવારે આઠ વાગ્યાથી લઈને બપોરે એક વાગ્યા સુધી મોટા વાહનો પર પ્રતિબંધ છે, છતાં પણ તેમના નિયમો વિરુદ્ધ શહેરની અંદર પ્રવેશ કરે છે. ટ્રાફિક પોલીસની ટીમ કાર્યવાહી કરી રહી છે. પીપલોદ વાય જંકશન પાસે પોલીસ દ્વારા મોટા વાહનો સામે ડ્રાઈવ યોજી છેલ્લા ત્રણ દિવસમાં બનેલી બે ગંભીર દુર્ઘટના એક પછી એક વ્યક્તિએ જીવ ગુમાવી દીધો છે. ત્યારે ટ્રાફિક વિભાગે હવે નક્કી કર્યું છે કે નિયમ તોડનારા વાહન ચાલકો સામે ફક્ત રૂપિયા એક હજારનો દંડ નહીં, પરંતુ સીધી એફઆઈઆર નોંધાશે. આરટીઓના નિયમો પ્રમાણે દસ હજાર સુધીનો દંડ વસૂલાશે. આ નવા પગલાઓ સુરક્ષિત વાહન વ્યવહાર સુનિશ્ચિત કરવા માટે લેવાઈ રહ્યા છે.
Surat શહેરમાં ટ્રાફિક નિયમન બરાબર ચાલે અને સાથોસાથ આપણે સુરતના જો નગરવાસીઓના જો ખાસ કરીને ટુ વ્હીલરના એના જો સલામતી પણ રોડ પર જળવાય એના માટે જો અલગ અલગ જો એક ગતિ મર્યાદા સાથે જો એક જાહેરનામા કરવામાં આવેલા છે, જેમાં ખાસ કરીને જો ભારા ભારી વાહનો છે, જેમાં ડમ્પર હોય, આરએમસી પ્લાન્ટમાંથી આવતા જો ટ્રાન્ઝિટ મિક્સરવાળી ગાડી હોય છે, ઈંટ કપચીઓ લઈને આવતા જો આઈસર ટેમ્પા હોય, આ બધા તમામ લોકોના પ્રતિબંધ ફરવામાં ફરવામાં આવેલા છે કે આઠ વાગ્યેથી સવારેથી લઈને બપોરે એક વાગે, પછી પાંચ વાગે સાંજેથી લઈને રાત્રે દસ વાગે તક આ પ્રકારના કોઈ પણ વાહનો જો શહેરમાં પ્રતિબંધિત છે જો એ. અને આ સમય એવા હોય છે જ્યારે આપણા જો પીક ટાઈમ હોય, શહેરના લોકો અવર જવર રોડ ઉપર થતી હોય છે, એના સલામતીને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા છે. પરંતુ એવું અમે લોકો ઓબ્ઝર્વ કરે કે આ લોકો જો જાહેરનામાના ભંગ બદલ ઘણા બધા કેસ હોવા છતાં જો એ અમુક જો આરએમસી પ્લાન્ટવાળા જો એ આ પ્રતિબંધિત સમયમાં આપના જો કોન્ક્રીટ જો ટ્રાન્ઝિટ મિક્સર મારફતે અલગ અલગ જગ્યાએ મોકલે છે, જો એ ડમ્પરોમાં જો રેતી કપચી વગેરે આવે છે, જો એ જ્યાંથી કપચી વગેરે સ્ટોરેજ થાય છે, ઈંટો આવે છે, જો જેના લીધે અકસ્માતનો બનાવ બને છે અને અમારા જો ટુ વ્હીલરવાળા જો કમનસીબી જો એના દુર્ઘટના એના સાથે ઘટે છે. તો એના ધ્યાનમાં રાખીને જો ગઈકાલથી અમે લોકો ડ્રાઈવ ચાલુ કરી છે. એકસો બે જેટલા વાહનો, જેમાં ડમ્પર છે, આરએમસી પ્લાન્ટને જો ટ્રાન્ઝિટ મિક્સર છે, જો એ ટ્રકો છે, આઈસર ટેમ્પા છે, આ હેવી વાહનોના અલગ અલગ વિસ્તાર છે અમે પકડીને જો જાહેરનામા ભંગ બદલ કાર્યવાહી અને સાથોસાથ આરટીઓના બસો સાત મુજબ જો એ ડિટેન કરવાના બી કાર્યવાહી અમે લોકો કર્યા છીએ જો એ. અને સાથોસાથ જ મ્યુનિસિપલ કમિશનરશ્રી સાથે અમારી જો ચર્ચા થઈ કે આ બધા જેટલા બી લોકો વાયોલેશન કરતા પકડાય છે એના તમામ જો એ આરએમસી પ્લાન્ટના જો એ લાયસન્સ રદ કરવા માટે જો એના પરમિશન મળી છે એના ક્લોઝ કરવા માટે, સાથોસાથ જો એ અમે જીપીસીબીને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે આ બધાના બંધ કરાવે જો નિયમોનું પાલન નથી કરતા જો અને જો રેતી કપચી વગેરે સ્ટોરેજ કરે છે અને આ લોકો જો આ જો એ ઇલીગલી જો એ સપ્લાય કરતા હોય છે આ ટાઈમમાં જો એ એના ઉપર બી જો એના બી સંપૂર્ણપણે અમે બંધ કરવાની તજવીજ કરે કરીએ છીએ અત્યારે. અને જેટલા બી ઈંટોના સંગ્રહ કરવાવાળા ઈંટના ભટ્ટાઓ છે આ બધાને અમે તમામ લોકોને ચેતવણી આપીએ છીએ કે અગર આ પ્રતિબંધિત ટાઈમમાં કોઈ પણ ગાડી આવશે તો અમારે માટે જો પહેલે અમારા સુરતવાસીઓના સેફ્ટી રોડ ઉપર પહેલે પ્રથમ છે જો એના લઈને આપણે ધ્યાન રાખે. આ માલિકને બી અમે લોકો જો એને એક સાથે ગુનેગાર ગણીશ અને સાથોસાથ જો તમામ એવા આપણે જો બિઝનેસ કામ ધંધા છે પછી અમે વિચારીશ નહીં, એના અમે બંધ કરવા માટે જો કાર્યવાહી આગળ કરવાના છે.